રાજા ગરજે ગીર કાનાનો ગેરી ગરજે, જાણે કોરો બંદર ગરજે, વનનો એવો સમંદર ગરજે, જાણે કોરો બંદર ગરજે. હાલો મેગી ખાવા.
જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરી પાછું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Pavan Das VLOGની અંદર. આજની આપણે મોર્નિંગ જો કેટલા વાગે થઈ છે, 6 વાગે જઈ ગયા છે. કેમ કે આજ તમને દેવાનું છે એક સરપ્રાઈઝ. અત્યારે આપણે સુરતથી જવાનું છે 100થી 150 કિલોમીટર આગું જંગલોવાળા વિસ્તારની અંદર, કેમ કે ત્યાં અત્યારે ખૂબ મજા આવે છે. જો અત્યારે નાસ્તો કરું એટલી વાર છે, નાસ્તો કરી સીધું નીકળવાનું છે આપણે અહીંથી. અહીંયા સુરતથી આપણે બધા જવાનું છે ગાડીઓ લઈ લઈને. કોણ કોણ છે, કેટલા જણા છે એ બધું હું તમને કહું છું, તમે અંત સુધી જોજો, મજા આવે એવો વ્લોગ છે. અત્યારે હું નાસ્તો કરી લઉં, નાસ્તો કરી નીકળું એટલે હું તમને કહું.
અત્યારે જો આપણે આવા વાળા રસ્તા ઉપર છે અને અહીંયા આજુબાજુ અંદર બધી બાજુ જંગલ જ છે. એટલે અહીંયા આપણે આવવાનો મતલબ હું આપણે 2 થી 3 દિવસ માટે કેમ્પિંગમાં આવ્યા છીએ. અહીંયા આવવાનો મતલબ હું કે આપણે દુનિયાની બધી મોહ માયા ત્યાગીને શાંતિવાળું જીવન જીવવાનું છે. તમે જો સુરતની નજીકની અંદર રહેતા હોય તો આજ હું તમને અહીંનું બધું વ્યૂ બતાવું છું. તમે નજીકની અંદર રહેતા હો તો એકવાર એની મુલાકાત લઈ લેજો. તો આમ તો જો જંગલ જેવું ને ઠંડો પવન ને આમ આનંદનો જ મજા આવે. જો અત્યારે
અરે સાના શોખીનના અમૃતનો મોહ ન હોય, પછી તો અમે હોળ લઈને પી નાખી સા અને પછી મજા આવી ગઈ. અમે જતા જતા તો રસ્તામાં થઈ ગયું મોટું જબર ટ્રાફિક. અરે આવા જંગલવાળા વિસ્તારની અંદર આમ તો જુઓ કેવું ટ્રાફિક થઈ ગયું. પછી ખબર પડી ટ્રાફિક હું કામ થયું, કારણ કે અહીંયા પુલ બધે તૂટે છે એટલે રોડ તોડ્યો. આ પુલનું અત્યારે જો સારું સમારકામ હાલે છે. એટલે અત્યારે અમે ઉનાઈ પોગમ છે, ઉનાઈ જો પોગી ગયા. ઉનાઈ માતાજીનું સરસ એવું મંદિર છે, કારણ કે અહીંયા પણ આપણે વિઝિટ કરવા આવશું. આ જુઓ રસ્તાની અંદર નદી ના પ્રકૃતિની નજીક એક.
અત્યારે જો આપણે ડાંગ પોગવાની અંદર છીએ. અરે કહું ને તમને તો કુદરતનો ખોળો કહેવાય ને એવી જગ્યા છે. ઠંડો પવન આવે ને આમ તો જો વરસાદ અંદર હોય તમે જો મેહુલા માંડ્યા છે મંડાણો, પણ હા જંગલ જેવો વિસ્તાર, એમાં પાછો હમણાં વરસાદ આવશે એટલે એનો વ્યૂ જ કાંઈક અલગ હશે. હું તમને બધું બતાવતો રહી વિડીયોની અંદર, તમે ખાલી જોયા કરજો.
ગીરની માલિકા એમ કહેવાય કે ઝુલા ભાયા કાક અને ઝવેરચંદ મેઘાણી અને બે ચાર મિત્રો બીજા એમ કહેવાય કે ટેકરીએ માથે બેઠા હોય અને એ કવિતા એકા બીજા જુવાન સંતને લલકારતા હોય. એની અંદર એમ કહેવાય કે એક ત્રાડ સંભળાય છે કે ભાગો ભાગો, આવાજ આવ્યો, આવાજ આવ્યો. અને એ બધા ઊભા થઈ ને એમ કહેવાય કે ઝવેરચંદ મેઘાણી અને ઝુલાભાઈ કાકને બધા જોવા જાય છે અને એ દ્રશ્ય ઝવેરચંદ મેઘાણી જોઈ જાય છે અને ત્યાં ને ત્યાં એ રચના કરે છે, એ સારણ કન્યાની રચના કરે છે. ત્યાં ને ત્યાં ઊભા ઊભા. હા,
આવજ કરજે, આવજ કરજે,
તો રાજા કરજે,
ગીર કા નાનો ગેરી કરજે,
જાણે કોરો બંદર કરજે, માનો એવો સમંદર કરજે, જાણે કોરો બંદર કરજે, નાનો એવો સમંદર કરજે.
આજે કહું ને આ જગ્યા આવ્યા ને એટલે આમ કુદરતનો ખોળો હોય ને એવું લાગે. હું તમને કહું, જ્યારે જિંદગીની અંદરથી આપણે બધી બાજુ પ્રયત્ન કરીને થાકી જાવ ને ક્યારેક એમ થાય ને કે હવે શાંતિથી આપણે કાંઈક વિચારવાનો સમય જોતો હોય ને ત્યારે 2 થી 3 દિવસનો સમય લઈને આવી જગ્યા આવી જવાય.
આ તમને સ્ક્રીન ઉપર દેખાય છે ને વાસંદાનો નેશનલ ગણો ને તો પાર્ક છે, સરસ મજાનો. અને આજે તમને દેખાય ને નદી, આ નદીની અંદર માણસો એ માટે છે કારણ કે અંદર હનુમાન દાદાનું સરસ મજાનું એક મંદિર છે. ને હા હા, હરિયાળી લીલોછમ વાતાવરણ, મજા આવી જાય. પણ અવડું મોટું ટ્રાવેલ કર્યું એટલે ફૂલ ભૂખ લાગી ગઈ હતી ને હવે કાંઈ આ પેકેટથી કાંઈ આપણે ભૂખ કાંઈ ભાંગે નહીં, એટલે જ મેં કીધું હાલો હું મેગી બનાવું ને પછી બધાને ખવડાવું. મેં કે આપણે મેગી.
હાલો મેગી ખાવા.
વિચાર તો કરો, આ ડુંગરાની અંદર આવું મોટું ગામ. આ સોનગીર ગામ છે. આખા પર્વતની અંદર ડુંગરની અંદર આવેલું ગામ છે. નાનકડું અમથું ત્યાંના રહેઠાણ હોય ને એક નેહડો, એવી રીતનું આદિવાસી લોકોનું ગામ છે, સરસ મજાનું.
અમે જે જગ્યા માટે અહીંયા આવ્યા હતા ને એ જગ્યા જો અત્યારે પહોંચી ગયા છે. ઘણું સુંદર એવું મસ્ત મજાનું મનને મોહન કરે ને અહીંથી જવાનું મન ન થાય ને એવું આશ્રમ છે. આજે હું તમને એની વિઝિટ કરાવું છું. આમનું છે ને આપણે જ્યારે આપણે જાતા આવીશું ને અહીંથી તેમનું લોકેશન પણ હું તમને આપી.
અહીંયા જમવા માટેનું આ મોટો જબરજસ્ત ડાઇનિંગ હોલ છે. ગમે એટલું માણસો હોય ને તો અહીંયા શાંતિથી જમી શકે એવી મોટી જગ્યા છે.
અત્યારે મેં તમને પ્રકૃતિના ખોળાના દર્શન કરાવ્યા કે અત્યારે જો ડાંગની અંદર આવ્યા ને ખૂબ મજા આવી ને અત્યારે એક તો આનંદ એ થાય છે કે અત્યારે જો ગુરુજી સાથે બેહીને આપણે અત્યારે જો જમવા મળે છે, આનાથી આનંદની તો બીજી શું વાત હોય.
હાલો, અહીંની તમને એક બીજી એક જગ્યા છે, મસ્ત એવું લોકેશન છે, સારી એવી જગ્યા છે. એટલે જો અત્યારે ત્યાં આવી છે. રસ્તો જુઓ તમે, કહેતા નથી કે ગુલાબનું ફૂલ તોડવું હોય ને તો ત્યાં કાંટા આડા આવે એમ. સારી જગ્યાએ જવું હોય ને તો આવા રસ્તામાં જ નીકળવું પડે એવું છે કામકાજ. ખડમાં હાલવાનું. જો તમને બતાવો એનો વ્યૂ કેવો છે, જો એક નંબર જગ્યા છે. જગ્યામાં કાંઈ કેવું પડે એમ નથી. આ આશ્રમનું નામ છે ધ્યાન આશ્રમ. એના જે ગુરુજી છે જેમની સાથે આપણે વાત કરીશું. અત્યારે મેં તમને એમની ક્લિપ બતાવી, એમની સાથે વાત કરીશું, થોડોક સત્સંગ કરીશું, એવો પણ આપણે વિડીયો બનાવશું. તમ તારે એક નંબર જગ્યા છે ને, હું તમને એનું બધું બતાવું. આમ તો જો અહીંથી ડુંગરા દેખાય છે, અહીંયા જ વાદળા છે બધા, વાદળા કે નહીં વાદળા જોવા આવ્યા છે. જો પણ રિયલમાં વાદળા હાથમાં ન આવે, કારણ કે ધુવાડો એ જ વાદળા એમ છે. થાકી ગયા હું એટલે પહોંચ્યા જતો. અહીંયા આ બાજુ છે ને ફોટો શૂટિંગ ચાલે છે, તમને બતાવું કહું. હજી હમણાં આગળ આ બધા અમારે પહેલાં પહોંચી ગયા હતા ફોટા બોટા પાડવા અમને.
તે દી તું નો બે આપણે નહોતો એલપીજી મેં તે દી એને
જોઈ લો આ બાજુ સેમસંગ ગેલેક્સી S22માં
રિક્ષાવાળાએ મને કે શનિવારે કે હું લાવ્યો 40,000 મીટર માલ લાવ્યો છું, તમારે કે બનાવવાનું થાય છે.
અહીંયા હાલે છે ફોટા શૂટિંગ.
એ વાત એની હાસી.
આ બાજુ પોઝ આપે છે અને આ બાજુ અજયભાઈ એની મોજની અંદર બેઠા છે. હાલો તે
આમ જોઈ લ્યો, પ્રકૃતિની મોજ હો.
હું કેવું અજયભાઈ તમારું?
પ્રકૃતિની ગોદમાં આમ આવ્યા હોય ને એવું.
આવી સારી જગ્યા, પ્રકૃતિ એટલે વાત જવો જોઈએ, એક નંબર જગ્યા હતી. તો અજયભાઈ કહે કે મારે કે અહીંયા ધ્યાન કરવા બેવું છે, આવાની અંદર ધ્યાન કરવી ને તો આપણું ધ્યાન એ સફળ જાય. તો એ જોવો બે જાય ધ્યાન. અત્યારે જો પાછળની બાજુ અંદર દેખાતા છે પર્વતો. અત્યારે આપણે આવ્યા છીએ કેમ્પિંગ કરવાના. અહીંયા આશ્રમ છે ધ્યાન આશ્રમ. જે લોકો ટુરિસ્ટ છે એની માટે ખાસ આ વિડીયો છે, એટલે આ વિડીયોને વધુમાં વધુ ટુરિસ્ટ સુધી પહોંચાડજો, કેમ કે આ સુરતની અંદર કેમ્પિંગ કરવાની બેસ્ટ જગ્યા છે. આમ પાછળની બાજુ અંદર દેખાય ને વરસાદ આવે છે, કેમ ઓલી રેલગાડી દોડતી હોય ને આપણે આગળ દોડતા હોય એવું લાગે છે. વરસાદ વાં આવે છે બધા દોડા થઈ છે. આમ તો જોવો રસ્તા કેડિયું, એટલે આ ખેતર છે કે ખેતર છે આ?
હા, અહીંયાથી પૂરું થઈ જાય, અહીંયાથી પૂરું થઈ જાય, અહીંયાથી રસ્તો પૂરો થઈ જાય.
ત્યાંથી હા, અહીંયા એટલે આ તે છેલ્લું હતું એમ ને, તો બતાવું પહાડ ને એવું બધું મી છેલ્લું. અરે અજયભાઈ જોરદાર જગ્યાએ લાવો છો હો, બાકી કાંઈ ન કહેવું પડે. અજયભાઈ ગોતેલું પ્લેસ છે, એમાં થોડું કાંઈ કેવું પડે. હે.
આજે આપણે છે ને આ ડુંગરવાળા વિસ્તારની અંદર આવ્યા છીએ, તો અહીંયા જોવા મળી ગયું છે કે આવું જાનવર. હવે આને હું કેવું રામ જાણે. તમને લોકો જો કોઈ જાણકાર હોવાના તો એકવાર કોમેન્ટની અંદર અવશ્યથી જણાવી દેજો આ છે હું. અત્યારે અમે જો પાંચે અત્યારે જઈએ છીએ આપણે. અત્યારે જે એક ધ્યાન છે, અત્યારે ધ્યાનનો સમય થઈ ગયો, તો અત્યારે નીકળ્યા છે એ બધા ધ્યાન કરવા માટે. હવે અત્યારે જો આવી ગયા છે, આવડો મોટો હોલ છે કે અહીંયા ધ્યાન કરવામાં આવે છે, જેના કારણે આપણે આ શિબિરની અંદર આવ્યા હતા. જો બધા વ્હાઈટ કપડાં પહેર્યા છે, અત્યારે વ્હાઈટ ડ્રોપ હાલે છે ને, આ ધ્યાનને વ્હાઈટ ડ્રોપ કહેવાય, એટલે બધાને વ્હાઈટ કપડાં પહેરવાના હોય. આપણે નથી પહેર્યા, બધાએ પહેર્યા છે. જો અત્યારે બધા પ્રણામ કરે છે ગુરુજીને.
અત્યારે જો આપણે શિબિર પૂરી કરીને જાવી છે હવે.
સુનિલને રાખજો, સુનિલને રાખજો.
ઓલે અત્યારે આ હોલ છે ને પાછળની બાજુ દેખાય ને, ત્યાં અત્યારે શિબિર હતી, તો ત્યાં અત્યારે આપણે પૂરી કરી નાખી.
ના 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 ના,
હવે ત્યાંથી અત્યારે જાવી છે.
11 વાગ્યા લગીન કઈ.
અત્યારે આપણે જો ડિનરનો ટાઈમ થઈ ગયો છે, એટલે જાવી છે એ બાજુની સાઈડ. જો જંગલ જેવો જ વિસ્તાર છે આખો. બધા પોતાના ફોનની લાઇટ છે ને, લાઇટ રાખીને જાય. અત્યારે હરિહરનો સમય થઈ ગયો છે. આપણે જો અત્યારે એની પ્રસાદી લેવા જાવી છે.
અત્યારે જો જમવાનું થઈ ગયું છે તૈયાર, સરસ મજાની જો લાઈન લાગી ગઈ ને બધા જો જમવાનું જમવા માંડ્યા છે. હવે આપણે જો અત્યારે લાઈનમાં લાગશું ને આવી ગયા આપણી ડીશ, જલેબી, કઢી, ખીચડી ને પાપડ. હા હા, ને પછી જો કાઉન્ટર બતાવ્યું કેટલી કેટલી આઈટમ છે. જો સલાડ આપણે લીધો નહોતો, સલાડ પૂરો થઈ ગયો હતો. જો કઢી ને આ બાજુ.
અત્યારે જો આપણે રાત્રિનું ડિનર કરી લીધું છે. ડિનર કરીને હવે જઈએ છીએ પાછા ધ્યાન કરવા માટે. અહીંયાથી જ માટે આપણે આવ્યા છે, એટલે અત્યારે ધ્યાન કરશું, પછી ત્યાંથી હવે પાછું જવા કુવા.
આજે તો પૂર્ણિમા હતી એટલે દર્શન થઈ ગયા આખા ચાંદના. હવે ફરી પાછા મળીશું નવા વ્લોગ સાથે. જય સિયા રામ.